टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમુક સવાલોના જવાબો સરળ નથી હોતા. આવો જ એક સવાલ એ છે કે શું ચણ નાખવું પાપ છે કે પુણ્ય? તમે પણ આ મામલે વિચાર કરજો. મુંબઈની એક ઘટનાને લઈને આ સવાલ કરવો વ્યાજબી બન્યો છે, જ્યાં એક તરફ કબૂતરને ચણ નાખવાની તરફેણ કરવામાં આવી રહી છે તો બીજી તરફ અનેક લોકો કબૂતરને ચણ નાખવાનો વિરોધ કરી રહ્યા છે. આ લડાઈમાં કબૂતરો માટે નવો પક્ષ પણ બની ગયો. મુંબઈમાં દાદર સહિત કેટલીક જગ્યાઓએ કબૂતરખાનું કે ચબૂતરા બનાવવામાં આવ્યા છે, જ્યાં લોકો ચણ નાખતા હોય છે, એટલે કબૂતરો ત્યાં આવે. આ રીતે આ લોકો પુણ્ય કમાઈ રહ્યા છે, જેનો અનેક લોકોએ વિરોધ કર્યો. તેમણે દલીલ કરી કે કબૂતરો ખૂબ જ ગંદકી કરી રહ્યા છે, કબૂતરોની ચરક પરથી હવા પસાર થઈને શ્વાસમાં જાય તો અનેક બીમારીઓ થાય. એટલે તેમણે બીએમસી એટલે કે બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદો કરી. આખરે બીએમસીએ મુંબઈમાં કબૂતરોને ચણ નાખવા માટેની અનેક જગ્યાને બંધ કરી દીધી. 3 મહિના પહેલાંની આ વાત છે. જૈન મુનિ નિલેશચંદ્ર વિજયે બીએમસીના આ નિર્ણયનો વિરોધ કર્યો. તેમણે તો હથિયાર ઉઠાવવાની ધમકી પણ આપી દીધી. બાદમાં તેમણે ખુલાસો કર્યો કે તેમનો ઈરાદો તો શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કરવાનો છે. આમ પણ જૈનો તો અહિંસામાં જ માનતા હોય છે. હવે સીધા ઓક્ટોબરના મહિનામાં પાછા આવીએ. હવે જૈનોએ શાંતિદૂત જનકલ્યાણ પાર્ટીની ઘોષણા કરી છે. આ નવી પાર્ટીનું ચૂંટણી પ્રતીક પણ કબૂતર રાખવામાં આવ્યું છે. બીએમસીની ચૂંટણી પહેલાં જ નવા પક્ષની ઘોષણા કરવામાં આવી છે, જેનાથી મુંબઈના રાજકારણમાં જાણે કે ઉથલપાથલ મચી ગઈ છે. મુંબઈમાં જૈન સમુદાયની સારી એવી વસ્તી છે. હવે જ્યારે બીએમસીની ચૂંટણી યોજાશે ત્યારે અનેક વોર્ડમાં જૈનોના મતથી ફરક પડશે. બીએમસીએ જુલાઈમાં કબૂતરોને ચણ નાખવા પર પ્રતિબંધની ઘોષણા કરી હતી. મુંબઈના 51 કબૂતરખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જીવદયામાં માનતા જૈનોએ એ સમયે એનો વિરોધ કર્યો હતો. આ વિવાદના કેન્દ્ર સ્થાને આમ તો મુંબઈના દાદરનું કબૂતરખાનું જ હતું, જ્યાં જૈનો રોજ જ હજારો કબૂતરોને ચણ નાખતા હતા. હવે આ આખો મુદ્દો રાજકીય બની ગયો છે. જૈનોની શાંતિદૂત જનકલ્યાણ પાર્ટીનો મુખ્ય એજન્ડા પશુઓની કાળજી અને કબૂતરઘરોનો રખરખાવ છે. મુંબઈના જૈનો કહે છે કે જો સરકાર કબૂતરોને ખવડાવવાના મુદ્દા પર નિર્ણય લેવામાં નિષ્ફળ જશે તો અમે અમારા વિરોધ પ્રદર્શનો શરૂ કરીશું અને ચૂંટણી પણ લડવાના છીએ. દાદરમાં જૈનોની પ્રાર્થના સભા પણ યોજાઈ, જ્યાં બીએમસી દ્વારા કબૂતરઘરો બંધ કર્યા પછી મૃત્યુ પામેલા કબૂતરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
કબૂતરોની આ પહેલને ગુજરાતીઓ અને રાજસ્થાનના કેટલાક સમુદાયો પણ સપોર્ટ આપી રહ્યા છે. એક તરફ આવા જીવદયા પ્રેમીઓ છે તો બીજી તરફ અનેક લોકો કહે છે કે કબૂતરની ચરકના લીધે આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે, એટલે કે જીવદયા વિરુદ્ધ આરોગ્યનો આ આખો મામલો છે. કર્ણાટકની વેટરનરી એનિમલ એન્ડ ફિશરીઝ યુનિવર્સિટીના સ્ટડી મુજબ કબૂતરની ચરકને કારણે 60 પ્રકારના રોગો થવાની સંભાવનાઓ રહેલી છે. જુદા જુદા પ્રકારના બેક્ટેરિયા અને વાયરસ ચરક મારફત વ્યક્તિને ઇન્ફેક્શન લગાડી શકે છે, એટલે જ આરોગ્યની ગંભીર સમસ્યાનું પણ અહીં જોખમ રહેલું છે. કબૂતરો સીધી રીતે આરોગ્ય માટે જોખમી છે, એટલે જ બીએમસીના અંડરમાં આવતી થાણે કોર્પોરેશને વર્ષ 2020માં ચણ નાખનારાઓને સજા કરવાનું નક્કી કર્યું હતું. થાણે કોર્પોરેશને ઠેર ઠેર પોસ્ટરો લગાવ્યા હતા. આ પોસ્ટરોમાં લખવામાં આવ્યું હતું કે કબૂતરોને ચણ નાખનારી વ્યક્તિને 500 રૂપિયા દંડ કરવામાં આવશે. પોસ્ટર્સ તો લાગી ગયા, પરંતુ બિલકુલ એનો અમલ નહોતો થતો. મુંબઈના ખાર વિસ્તારના લોકોએ કબૂતરોની વિરુદ્ધ મોરચો માંડ્યો હતો. અહીં કબૂતરોની ચરકના લીધે કેટલાક લોકો લપસી પણ ગયા, તેઓ હોસ્પિટલ સુધી પહોંચી ગયા. આખરે લોકોના વિરોધના કારણે બીએમસીએ જ આ કબૂતરખાનું તોડી પાડ્યું હતું. પુણેમાં પણ મહાનગરપાલિકાએ કબૂતરોને ચણ નાખનાર લોકોને સજા આપવાનો નિર્ણય કર્યો હતો. એનો અમલ કરવા માટે વખતો વખત દંડ પણ કરવામાં આવ્યો. થોડા દિવસ ઝુંબેશ ચલાવવામાં આવે, એના પછી પરિસ્થિતિ યથાવત રહે છે. અનેક શહેરોમાં ખરેખર ગંભીર સ્થિતિ છે. જીવદયા અને લોકોનું આરોગ્ય જળવાઈ રહે એ બંને જરૂરી છે. એવો વિકલ્પ પસંદ કરવો જોઈએ કે લોકોના ફેફસા સ્વસ્થ રહે અને કબૂતરો પ્રત્યે કોઈ નફરત ના ફેલાય.